સ્વાગતમ છાત્રાહ. આપણી આ સંસ્કૃતની અંદર સવાલ છે 16 ગુણનો, એ સિરીઝમાં તમારું સ્વાગત છે અને આજે આપણે વિડીયો નંબર 11 તમારા સુધી રજૂ કરવાના છીએ. આગળના 10 વિડીયો પ્રેઝન્ટ થઈ ગયા છે. ગુજરાતીના, હિન્દીના અને સંસ્કૃતના વ્યાકરણ વિભાગને કઈ રીતે લખવો અને વ્યાકરણ વિભાગમાં સોલ્યુશનના પેપર સોલ્યુશન પૂરેપૂરા આપ્યા છે, તો ખાસ એ વિડીયોને જોઈ લેવાના છે. પહેલી વખત ચેનલને લાઇક કરવાની છે, સબસ્ક્રાઇબ કરવાની છે અને તમારા મિત્રો સુધી શેર પણ કરવાની છે, કારણ કે આપણે વ્યાકરણમાં એક પણ માર્ક કપાવા દેવો નથી. તો શરૂ કરીએ. સવાલ છે 16 ગુણનો અને એની અંદર સંસ્કૃતનો પહેલો જ પ્રશ્ન સમાનાર્થી સદ્યઃ. સદ્યઃ એટલે શીઘ્રમ, ક્ષિપ્રમ. સદ્યઃ, સદ્યઃ ક્ષિપ્રમ ઇદાનીમ આત્મબલાદાનમ કુરુષ્વ. સદ્યઃ, સદ્યઃ એટલે એક શબ્દ થશે શીઘ્રમ, બરાબર છે? ક્ષિપ્રમ એ હું વેરીફાઈ કરીશ. ચલો, શબ્દાનામ વિરુદ્ધાર્થકમ શબ્દમ દત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત. નિર્ભયાઃ તો સભયાઃ. નિર્ભયાઃ ભયરહિત અને સભયાઃ એટલે કે જે ભય સહિત છે તે, બરાબર? સજ્જનાઃ, રુષ્ટાઃ અને સભયાઃ, બરાબર છે. અદ્ય અને પ્રાક અને સદ્ય. ચલો ઠીક છે. વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચનમ. તો વર્તમાન કાળ અન્ય પુરુષ એક વચન એટલે તો તી, સિમ્પલ છે. તી તહ અંતિ લિખતી, થહ છે નહીં બને મધ્યમ પુરુષ ને લિખતઃ દ્વિવચન છે, આપણને પૂછ્યું છે એક વચનમ. ભવિષ્યકાળ અન્ય પુરુષ બહુવચન. તો અન્ય પુરુષ બહુવચન એટલે કે અંતિ. તો દેખતે હે અંતિ ક્યા હે? લેખિષ્યંતિ, લેખિષ્યતઃ મધ્યમ પુરુષ અને મી ઉત્તમ પુરુષ, લેખિષ્યંતિ આપણો જવાબ બનશે. દોસ્તો, આ બધા જ ક્રિયાપદો માટે અલગ વિડીયો મેં ઓલરેડી બનાવી લીધો છે, જો એ નથી જોયો તો જોઈ લેજો. એના માટે ચેનલ સબસ્ક્રાઇબ કરી અને પ્લેલિસ્ટમાં નજર કરો અથવા વિડીયોના ક્રમમાં નજર કરો, તમને ત્યાંય મળી જશે. અને એનાથી વિશેષ આગળના દસે દસ વિડીયોની અંદર પણ એના સોલ્યુશન આપ્યા છે, તો ખાસ એ બધાને તમારે જોઈ લેવાના, જેથી કરીને જવાબ કઈ રીતે શોધવો એની પદ્ધતિ પણ તમને ખબર પડી જાય. આજ્ઞાર્થ અન્ય પુરુષ એક વચન. તો આજ્ઞાર્થ અન્ય પુરુષ એટલે તું, તામ, અંતુ અને તામી, તામ, અંતામ. તો જોઈએ આની અંદર શું છે, તામ કે તું? તો કે યસ, મુંચતામ, મુંચેતામ અને મુંચસ્વ. તો મુંચસ્વ નહીં બને, તામ એક વચન છે તો મુંચેતામ નહીં પણ મુંચતામ. તમારો જવાબ આવશે મુંચતામ વચ્ચેનો, કારણ કે તામ, ઈતામ, અંતામ. તો ઈતામ હોય ત્યાં મુંચે બને મધ્યમ પુરુષમાં, તો મુંચેતામ નથી. અહીંયા શું છે? મુંચ ધાતુથી તામ, મુંચતામ. તમારો જવાબ બનશે બી, ઓપ્શન બી તમારો જવાબ બનશે.
વિદ્યાર્થ અન્ય પુરુષ એકવચનમ ઈત દેખતે હૈ. યસ, સૌથી પહેલા જ મળી ગયું ઈત સમાચારિત મ અને યમ ઈયમ, આપણો જવાબ બનતો નથી. ડાયરેક્ટ આત્મનેપદ જોવાની જરૂર નથી, પણ આત્મનેપદ હોય તો આખો ત હોય, ઈ ત. શુદ્ધમ વાક્યમ અભવન, તો અભવન છે સ્મ પ્રયોગ સાથે લખવાનો. નિકટાસનાહ તે એવ પરસ્પરમ નિકટાસનાહ અભવન ત તામ અન, એનું તમે વર્તમાન કરો તો તી તહ અંતિ. આ રીતે દોસ્તો તમારે રફ વર્ક કરી લેવાનું. હવે અંતિવાળો વિકલ્પ જુઓ. અભવન સ્મ નહીં બને, ભવામી નહીં બને, અંતિ ભવંતી સ્મ. તમારો જવાબ બનશે ગ, ભવંતી સ્મ. સ્મ પ્રયોગ માટે પણ અલગથી વિડીયો છે દોસ્તો, એને જોવાનો. અને આને ઇઝી વેથી વધારે સમજવું છે તો હજી મને કોમેન્ટ કરી જણાવો. હું તમને એક શબ્દ હજી આપું છું, જેમ કે હું તમને શબ્દ આપું અપઠત. અપઠતનો મને સ્મ પ્રયોગ કરી જણાવો. બીજો એક આપી દો, થોડોક અઘરો, પ્રત્યવસન. પ્રત્યવસનનો સ્મ પ્રયોગ મને કોમેન્ટમાં જણાવો. આ થોડો હાર્ડ છે, ये ચેલેન્જ હે, અને આ થોડો ઇઝી છે. અપઠત ઇઝી છે અને હાર્ડ છે. देखते हैं ये ચેલેન્જ આપ કેસે પૂરા કરતે हैं. પ્રત્યવસન, પ્રત્યવસન. ચતુર્થી વિભક્તિનું એક વચનમ તો ધાત્રે, ધાત્રી, ધાત્ર્યામ બંને નહીં બને. ધાત્ર્યૈ, અંબિકાયૈ, યૈ યાહ યાહ યામ, યા યૈ શોર્ટકટ તરીકે યા યૈ યાહ યાહ યામ, તૃતીયાથી લઈ અને સપ્તમી સુધી. તો એમાં આ છે ચતુર્થી યૈ, ધાત્રી. તમારો જવાબ બનશે ધાત્રી. લાઈક નદી શબ્દનું નદ્યૈ, બરાબર, નદી શબ્દનું નદ્યૈ. તો હું તમને એ પ્રશ્ન કરી શકું કે ભાઈ મને કહો નદી નામ કઈ વિભક્તિ બને છે, કઈ વિભક્તિનું કયું વચન છે? ષષ્ઠી વિભક્તિ એક વચન, તો ષષ્ઠી એક વચન હંમેશા શું હોય દોસ્તો? સ્ય. ધર્મેણ તૃતીયા છે, ધર્માભ્યામ, ભ્યામ છે એ કઈ વિભક્તિ આવશે? ત્રણ જગ્યાએ આવે છે, ભ્યામ ભ્યામ ભ્યામ. એની શોર્ટકટ છે ભ્યામ ભ્યામ ભ્યામ. કઈ વિભક્તિનું દ્વિવચન છે ભ્યામ ભ્યામ ભ્યામ? આ તમારે મને કોમેન્ટમાં જણાવવાનું છે. તમારો જવાબ આવે છે ધર્મસ્ય. ચલો, સહ પ્રભૃતિ. તો પ્રભૃતિ આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ઋતે, પ્રભૃતિ અને વિના, આ ત્રણે ત્રણ શબ્દો કઈ વિભક્તિમાં આવે? પંચમી વિભક્તિમાં આવે. પંચમી વિભક્તિ ઉપપદ વિભક્તિ. અને ષષ્ઠીની અંદર કૃતે, અગ્રે, પુરતઃ, આ ત્રણેય ષષ્ઠી વિભક્તિમાં આવે. તો મને એ જણાવો દોસ્તો કે નમઃ, સ્વસ્તિ અને સ્વાહા આ ત્રણ શબ્દો છે એ કઈ વિભક્તિની ઉપપદ વિભક્તિમાં આવશે? કોમેન્ટ. દરેક પ્રશ્નમાં એક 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 પ્રશ્ન મૂકીએ જેથી આપણને થોડું વધારે જાણવા મળે ને યાર, એક કે સાથે એક ફ્રી. તો પ્રભૃતિ સાથે પંચમી, તો તમને સૌને ખબર છે બાલ્યે સપ્તમી, બાલ્યમ દ્વિતીયા, બાલ્યાત. આપણે શોર્ટકટ તરીકે મ ન ય ત સ્ય એ અકારાંત પુલ્લિંગ શબ્દની શોર્ટકટ જે દ્વિતીયા વિભક્તિથી શરૂ કરીએ છીએ, તો દ્વિતીયાથી લઈને તૃતીયા, ચતુર્થી, પંચમી, ષષ્ઠી અને સપ્તમી. તો અહીંયા બનશે પંચમી, તો અડધો તો બાલ્યાત, તો બાલ્યાત તમારો જવાબ બનશે. આ એની શોર્ટકટ છે વિભક્તિની. આ જ રીતે સ્ત્રીલિંગની, નપુંસકલિંગની દરેકની શોર્ટકટ્સ છે. કોમેન્ટ કરી જણાવો તો હું તમને એના વિશેનો વિડીયો પણ બનાવી દઈશ અથવા એક વિડીયો બનાવેલો છે એને તમે જોઈ શકો છો. ચલો, અહમ સંખ્યાપદમ, સંખ્યાની ખાલી જગ્યાઓ કઈ રીતે સોલ્વ કરશો છોકરાઓ? કક્ષાયામ, તો દશમ દશસુ નહીં બને, દશમ્યામ. શા માટે દશમ્યામ બનશે? કારણ કે દશમ મૂળ શબ્દ છે દશ. હવે તમારે કેવું છે કે હું દસમું ધોરણ ભણું છું, બરાબર? તો દસમું માટે શબ્દ બનશે દશમઃ, પણ એ વિશેષણ બને છે કોનું? તો કે કક્ષા શબ્દનું વિશેષણ બને છે, અને કક્ષા છે આકારાંત સ્ત્રીલિંગ શબ્દ છે, તો દશમની જગ્યાએ શું થઈ જશે? દશમી. તો હવે જુઓ, કક્ષાયામ યાહ યાહાયામ સપ્તમી એક વચન, તો એની સામે દશમી નદીની જેમ નદ્યામ, તો દશમ્યામ. જે લિંગ વચન વિભક્તિ વિશેષ્યની હોય એ જ લિંગ વચન વિભક્તિ વિશેષણની થાય, અને એ રીઝનના કારણે દશમ્યામ કક્ષાયામ, આ રીતે તમારો જવાબ બનશે. કૃદંત પ્રકારમ વિકલ્પેભ્યઃ ચિત્વા લિખત કર્તુમ, અને કર્તુમ હોય ત્યાં હંમેશા શોર્ટકટ યાદ રાખો, હેતુમ. હેતુમ બોલે તો હેત્વર્થક કૃદંત. કર્તરી અને સંબંધકના કયા કયા પ્રત્યય છે મને કોમેન્ટમાં જણાવો. સેવિતવ્યો મહાવૃક્ષ, જ્યારે પણ વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી અ અને ઘોષ વર્ણ હોય, ઘોષ એટલે વર્ગનો ત્રીજો, ચોથો અને પાંચમો અક્ષર, ત્યારે વિસર્ગની જગ્યાએ ઓ થાય. તો સેવિતવ્યો બન્યું હતું, સેવિતવ્ય, અહીંયા હું તો કરતા ભૂલી ગયો. ચલો, સેવિતવ્ય મહાવૃક્ષ, તો અહીંયા થઈ ગયું હતું સેવિતવ્યો, માટે એ નહીં બને, સેવિતવ્ય.
આની સંધિ આ બનશે. શ્વઃ વત્તા અતિથય. જો મેં હમણાં જ કીધું ને કે ભાઈ વિસર્ગની પહેલા અ હોય અને વિસર્ગ પછી અ હોય અથવા ઘોષ વર્ણ, તો હવે અહીંની અંદર શું આવ્યું? સ્વઃ વત્તા અતિથય, એમાં અ છે, તો વિસર્ગની પહેલા પણ અ અને વિસર્ગ પછી પણ અ, તો વિસર્ગની જગ્યાએ ઓ થાય અને વિસર્ગ પછીનો જે અ છે એ ખંડાકાર બની જાય. તો શું બનશે દોસ્તો? શ્વો, ઓ બન્યો, ઓ બન્યો અહીંયા, અને આ અ છે એ ખંડાકાર એટલે કે સાયલેન્ટ બની જશે. તિથયઃ, શ્વોતિથયઃ. જુઓ જઈએ જવાબમાં સ્વાતિ, સ્વાઆતિ નહીં બને, શ્વોતિથયઃ તમારો જવાબ બને છે શ્વોતિથયઃ. પઠિત પાઠૈઃ સમાસ પ્રકારો, સમાસનો પ્રકાર પઠિતાઃ પાઠાઃ યેન સહ, જેણે પાઠોને ભણી લીધા છે તે વા પઠિત પાઠૈઃ અપી કાલાંતર વિજ્ઞેયા પઠનાર્થાઃ, પઠનસ્ય અર્થાઃ પઠનાર્થા, ષષ્ઠી તત્પુરુષ અને પઠિત પાઠૈઃ બહુવ્રીહી સમાસ, જેણે પાઠોને ભણી લીધા છે. આ બંને શબ્દો છે બેટા ચેપ્ટર નંબર 19ની અંદર જ્યારે ગુરુ છે પરિવ્રાજક એ શાંડિલ્યને સમજાવે છે કે ભાઈ પઠિત પાઠૈઃ કાલાંતર વિજ્ઞેયા, જેણે પાઠોને ભણી લીધા છે તેવા લોકો પણ ઘણા સમય પછી જાણી શકે છે પઠનના અર્થો શું છે. તો બહુવ્રીહી અને પઠનસ્ય અર્થ પઠનાર્થ, તો ષષ્ઠી તત્પુરુષ સમાસ તમારો જવાબ આવશે દોસ્તો, ષષ્ઠી તત્પુરુષ સમાસ. તો આ રીતે હજી તમારે સારી રીતે વધારે ભણવું છે, હજી કંઈક તમને ડાઉટ છે તો આ બધા જ ડાઉટને ક્લિયર કરવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, તમારા મિત્રો સુધી આને શેર કરવાની છે અને કોમેન્ટ કરી અને મને તમારા ટોપિક જણાવવાના છે. તો મળીએ છીએ નવા વિડીયોની અંદર નવા ટોપિક સાથે, ફરી એક નવા પેપર સાથે. ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક, શુભમ ભૂયાત.